ભાજપના કાર્યકર વિનોદભાઈ ચબુઆણીની જીત થતાં દરસડી મોમાઈ મોરામાં દિવાળી જેવો માહોલ માંડવી દરસડી બેઠક પર ભાજપનો ભગવો લઈ રહ્યો માંડવી તાલુકા પંચાયત દરસડીની બેઠક પર આજે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે ભાજપના ઉમેદવાર વિનોદભાઈ પૂંજાભાઈ ચબુઆણી સત્તરસોથી વધારે મતોથી વિજય થતાં ભાજપ કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો ઢોલનગર આ સાથે વિનોદભાઈને વધાવી લેવામાં આવ્યા હતા માંડવી ધારાસભ્ય નિરૂદ્ધભાઈ દવે સહિત અગ્રણીઓએ શુભકામનાઓ પાઠવી હતી રત્નાપર પૂર્વ સરપંચ મહેન્દ્રભાઈ રામાણી દરસડીના સામાજિક અગ્રણી અમૃતભાઈ પટેલ મકડાના પૂર્વ સરપંચ બડુભાઈ જાડેજા મમાઈ મોરાના સરપંચ સરોજબેન પટેલ દરસડીના સરપંચ શાંતિભાઈ પટેલ વગેરે તેમજ આસપાસના ગામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ભાજપના કાર્યકર વિનોદભાઈની ડરસડી તાલુકા પંચાયત સીટ પર ઐતિહાસિક જીત થતાં વિનોદભાઈનો આજે દરસડી અને મોમાઈમોરા મોરા ગામમાં ભવ્ય સન્માન કરાયું હતું દરસડી મોમાઈમોરામાં મોરામાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો ખરેખર આજના આ દિવસની ભવ્ય વિજયની પહેલો તો હું આભાર વ્યક્ત કરું મતદાતાઓનો કે આજે ચારે ચાર ગામના જે મતદાતાઓ છે ને કે જે ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવાર શ્રી વિનોદભાઈ જભાણીના જે એના નામ આવ્યું મેન્ડેટ આવ્યું અને એનું નામ જાહેર થયું એના ઉપર જે એને વિશ્વાસ કર્યો છે એમનું કામ તો બોલતું હોય પણ જોડે જોડે એમની જોડે જે સ્થાનિકના આ ચારેય ગામની અંદર જે મુખ્ય કાર્યકર્તાઓ હતા એમનો પણ એટલો જ આ ગામ ઉપર પેલો કર્મયોગ છે આ કર્મયોગથી હંમેશા કોઈ પણ માણસનો વિજય છે ને એના કર્મયોગથી વિજય થતો હોય તો એવો કર્મયોગ આ જે દરેક ગામની અંદર જે ભારતીય જનતા પાર્ટીના જે સનિષ્ઠ કાર્યકરો છે એ કાર્યકરોને જોઈ એના વાતોને જોઈ એના વિશ્વાસને જોઈ જ્યારે મતદાતાઓએ જે અમારા વિનોદભાઈ ઉપર જે પૂર્ણ વિશ્વાસ રાખી અને એક સફળતાથી જે મતદાન કર્યું છે એમાં સત્તરસોને આઠ મતથી જ્યારે ભવ્ય જીત અપાવી છે એવું બન્યું છે આ સીટ ઉપર કોઈ દિવસ આટલા મતોની લીડ મળી નથી જે આ વિજય બહુ ઐતિહાસિક વિજય છે અને અમે અપેક્ષા એવી રાખી છે કે આવતા દિવસોની અંદર પણ વિનોદભાઈ સારા કામ કરી અને ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ ઉમેદવાર આવે એ આગલા ઉમેદવારનું કર્મ બોલતું હોય એ કર્મ હવે પછીના કોઈ પણ ઉમેદવાર ગમે ત્યારે ઇલેક્શન આવતા હોય ત્યારે ઇલેક્શનની અંદર એને સારામાં સારી બહુમતી અને આ ઐતિહાસિક લીડનો પણ જીતનો પણ રેકોર્ડ તોડી અને ફરી સારોમાં સારો દેખાવ કરે એ જ આજના દિવસે કહેવા માગું છું અને ફરી ફરીને બધા દરેક સમાજના વિષ્ણુ સમાજ હોય પાટીદાર સમાજ હોય ક્ષત્રિય સમાજ હોય શંગાર સમાજ હોય રબારી સમાજ હોય લઘુમતી સમાજ હોય અનુસૂચિત જાતિની સમાજ હોય આ દરેક સમાજનો હું અહીંથી આભાર માનું છું જે દરેક સમાજના

એ ભારતીય જનતા પાર્ટીના જે વિકાસના કામો છે જે ભારતીય જનતા પાર્ટીનું જે કામ છે જે જનજન સુધી જે છેવાડાના માનવી સુધી જે અમારા કાર્યકર્તાઓ આજે રાત દિવસ કામો કરે છે એ સફળતાનું પરિણામ છે અને દસડી એટલે અમૃતભાઈ ખરેખર એમની મહેનત છે એ વિસ્તારમાં એમના વડીલો એક સૌ સમાજોને સાથે રાખીને ચાલ્યા છે ત્યારે એનું પરિણામ મળ્યું છે સાથે સાથે અમારા માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રી અનિરુધભાઈ દવેની જે કામગીરી છે એ કામગીરીને બિરદાવી અને લોકોએ જે મતો આપ્યા છે એ મતો ખરેખર એમની કામગીરી અને આગળ અમારા જે લોકસભાના સાંસદ અમારા અને મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ અમારા જિલ્લાના પ્રમુખ શ્રી દેવજીભાઈ વચ્ચન સાહેબ અને એમની જે કામગીરી છે અને આગળ બાર મહિના જે વિનોદભાઈ પાસે છે અને વિનોદભાઈ એ જે ખાતરી આપી છે કે ખરેખર બાર મહિનાની અંદર મારાથી જે બનતી કોષ જેટલા પણ કામો થશે એમાં અમે એ કામોમાં કામ કરશું અમને તો આવું જ ઘણી મહેનત પણ કરવી ન પડી ને અમે આગળ આવી ગયા ખરેખર અમે થોડીક જ મહેનત પડી પણ જંગી બહુમતી પહેલાં આગળ છસો વોટથી જીત્યું હતું ભાજપ અત્યારે સત્તરસો ને આઠથી જીત્યું બહુ જ મજા આવી બસ એ વિકાસ બહુ જ સારો છે અત્યારે ઘણી ફુવા રિચારની ફોરવાળું કામ પણ ચાલુ છે ગામના સ્કૂલો સેટ પણ સારું જ કામ કરે છે અત્યારે હું તરફ જ હું આગળ સરપંચ વિનુભાઈ હતા મનીષાબેન હતા પણ આગળ વિકાસમાં કામ બહુ સારો થાય